પોલીસે ધાનેરાના થાવર ત્રણ રસ્તા પાસેથી રિક્ષા લઈને જતા બે શખ્સો પાસેથી માદક પદાર્થ હેરોઇન મોર્ફિન ઝડપી લઈ 6 શખ્સો સામે dhanera police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Banaskantha SOG PI PN Jadeja સ્ટાફના માણસો સાથે dhanera થાવર ત્રણ રસ્તા નજીક રાણીવાડા તરફથી આવતા માર્ગ પર વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન એક શંકાસ્પદ રિક્ષા જેને ચેક કરતા તેના ચાલકના પેન્ટના ખિસ્સામાંથી શંકાસ્પદ માદક પદાર્થ મળી આવ્યો હતો, જે માદક પદાર્થ એમડી હોવાની શંકા હોય, જેના આધારે રિક્ષા ચાલકને તેમજ તેમાં બેસેલા ઇસમને એસઓજી સ્ટાફના માણસોએ ચેક કરતા ખિસ્સામાં રાખેલા માદક પદાર્થની કિંમત 15,47,760નો મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. તેમજ આ ગુનામાં સંડોવાયેલા સામે ગુનો નોંધી dhanera police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે હાજર ન મળી આવેલા શખ્સોની શોધખોળ હાથ ધરી છે.